તો કારીગરો આવતા નહીં, બે દાડા વરસાદ આવે એવું છે. કારીગરો આવે નહીં, કદાચ તો ખકડા નોખું કરું ગાયરી, એટલે આવતી પેલ કોણ ચાલુ થાય એમ.
એટલે આ ડીસા જીઆઈડીસી તો હું આવી ગયો છું ને હવે લોકેશન થી આવ્યો છું, પણ કોઈ ઘર મળતું નહીં. એટલે પેલા કાકો રહ્યા. ઓ કાકા, એ અમાવજો.
આવી ગયો એટલી વાર. સાહેબ આવવાના.
હા હા, રામ રામ.
રામ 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 રામ.
અરે કીધું એમ કેતો પેલા, અરે લો,
બાઈક તો બંધ કરો, પણ તમારે તો ઉતવાલ ઝાર તો ઉતવાલ જ થતી હોય છે બસ.
પેલા ભલાજી ઘર ભાળ્યું?
ભલાજી પેલા અમારા ગોમના રહી ચમ,
હા, અરે થોડું કોમ હતું એનું.
પણ એ તો વિડીયો બનાવવા જાય, બધા વિડીયો ભેગી બનાવવા છે, પણ અમારે શું કોમ ચાલુ ઘેર એટલે હું જોઈ નહીં.
એવું છે એમ?
તો કોમ હતું, કોમ હતું શું?
મારે થોડું કોમ હતું. અરે થોડું કોમ હતું એટલે તમે એવું હોય તો ઘર બતાવવા આવો.
તો હું અંગાત તો આવું.
હા,
ભલાજી ને છોકરો કોક નોકરી કરે છે, કોઈ લોટરી લાગી શું મને કીધું નહીં, પણ એટલે કોઈ તમે જોયું કોઈ કાગળ શેનું આવી
અરે થોડું કોમ હતું એનું.
એમ?
હા
તો હંગાત આવો, વિડીયો બનાવતા હશી રે
હા, તો હંગાત આવતા આવતા થોડું યુટ્યુબ માંથી કાગળ આવ્યું હતું.
યુટ્યુબ માંથી.
હવે
તો અમે બોલો કોડ નંબર મગાવી તો નહીં આવ્યો ને મોય,
એ તો હવે ભલાજીનું છે, મેં તો નોમ ઈયાનું છે એડ્રેસ.
તો એ જ આવ્યો હશે.
હા
તો હળો હળો હું આવું તરત મારા ઘર વાંચી લો.
હા, તો વાંચી ના આવો તમે.
આવી ગયો તરત જ હો.
એ હા,
ભાઈ ભાઈ આવ્યો હોત મજા આવી જાય. આ કારીગર શું કોમ કરી જાય, તો કોડ આવી ગયો હોય તો મજા આવી જાય, કોમ થઈ ગયું છે. હળો ઉપાડી કર તો થોડી.
હમણાંથી જવાનું હોય ને?
ઓય ઓય ઓય,
હા, હેડો બેજો.
એ જોઈ નહીં કાગળ? હે, જોવું પડે ને તમારે.
ના, મારે તો એનું નોમ હતું એટલે મેં કીધું. હા
એવું તો ઝડપ કરો, ઝડપ કરો, ઝડપ કરો. મારે કીધું આ કોમ થઈ ગયું લાગે.
હા, તો ભલાજી આપણે એવી મસ્ત એક્ટિંગ કરવી છે ને, એટલે મસ્ત રોલ કરવા છે ને કે વસ્તી 4 વાગે જોતી રહી જાય અને આખું ગુજરાત ગોળું કર્યું છે આપણે આ ફેરે તો. પણ હવે સેટ ચાર આવશે આપણે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આઈ ના કર મત ઉભા રહી.
બરાબર. હા, રાઈટ.
આપણે ટાઈમમાં કટ લેવાના.
શું કહેતો તમે કે વિડીયો બનાવવાનું ચાલુ?
ઓવે.
ઓ આવજો ભલા જો.
હા, આવો આવો આવો.
અરે તમે શું કહેતા કે વિડીયો બનાવવાનું ચાલુ?
એ રામ રામ. આવો રા.
કેમ તમે
એ રામ રામ. શાંતિ.
આવો શાંતિ. આ સાહેબ મારા ઘેર આયા હતા, હું કોમ માં નહીં ચાલુ ઘેર,
હોય એટલે છે ને, શું કામ હતું?
એટલે એમ કહેતા કે યુટ્યુબ માંથી કોક આવ્યું છે, એટલે મારે ઘેર કોમ ચાલુ, તેમાં તો આયા નહીં. વિડીયો જ બનાવતા કીધું હતું ને તમને મેં તમને અમારો કોમ
ઓવે
અમારે શૂટિંગ ચાલુ હતું.
શૂટિંગ ચાલુ હતું ને.
ભલાજી હાર્યા.
એટલે અરે એમ કે ઓય ભલાજી યાર, એટલે અરે એમ કહેતા, અરે એમ કહે છે કે યુટ્યુબ માંથી કોક આવ્યું છે.
હવે હું પોતે ભલાજી.
કીધું શું આવ્યું?
ઓય, પેલો આપણો કોડ નંબર આવવાનો હતો એ નહીં આવ્યો ને?
એટલે મેં એને કીધું કોડ નંબર જ આવ્યો હશે મારો.
એવું છે તો ઈ જ આવ્યો છે.
આપણે જે કોડ નહીં મગાવ્યો યુટ્યુબ માટે એ જ આવેલો છે.
ઓય હે, તો ઈ આવ્યો છે.
હા ભલાજી, તમારે કાગળ આવ્યું.
તમે બતાડો એટલે અમને ખબર પડે.
ભાઈ ભલે એટલે બતાવવાનું કીધું, પણ મને બતાવી ના એને.
ના બતાડે, નામ મારું લખેલું હે.
હા,
ઓવે,
મારું જ છે
અરે એ જ
ડીસા ભલાજી ઠાકોર.
ને, મને તો
છે.
હેડી હેડી હેડી.
બતાવે ને કેવું.
આ આવું છે.
આપણે પેલું યુટ્યુબ માંથી આવવાનું નતું,
હોવે.
એ આઈ વાળ હે
કાગળિયું હીર્યું આવ્યું છે.
હા.
Google AdSense છે ને, આ પીને આવે એ છે ને આપડા એને.
હા હા હા, હાર્યું જ છે ને.
અને આના માટે તો વસ્તી છે જેમ કરે ખબર છે તમારે, વિડીયો બનાવે કેટલી મહેનત કરે તો હટ તો આવતોય નહીં યાર.
ઓવે, મહેનત તો ખૂબ પડે આમાં.
અને આપણે આવી ગયો કહેવાય
હા, એમ એમ થોડા આવે. હાર્યું કાગળિયો લાવવા માટે તો ચાર ચાર, હા, એમ એમ નથી આવતા.
3, 4, 4 વર્ષો મહેનત કરે યાર, કોઈ આવતા નહીં યાર. તો સાહેબ ને ચા પાણી બીજું?
ના, હવે મારે હજી જવું છે.
ચા પાણી આપણે હેડો ઘરે તો ચા પાણી કરીએ.
ના, મારે થોડું કામ છે, હજી બીજે કાગળ આવે જાય.
અમે તો ચાની રાહ જોઈ રહ્યા હતા કે આજ આવે, કાલ આવે, આજ આવે, આજ આવી ગયો હવે.
હાસુ હો કડવાજી, હાસુ.
એમ
હા, શું
ઓની તો રાહ જોઈ છે, એટલી રાહ જોઈ છે સાહેબ અમે. તમે જોવો તો આના માટે તો અમે ખૂબ મહેનત કરી છે.
એના હોય સારું કેવાય તો.
રાત દાડો એક કરી નાખ્યું એ શું કેવું તમને વાત કરું
હા હા, ભાઈ એમને એમ નથી આવ્યો મારે હર્યું કાગળિયું.
તમે તાર આવે ને આવે મહેનત કરતા રહો.
એ વસ્તીએ મહેનત એટલા મારે છે આપણે કે આ ભાઈ આ શું ધંધા કરે છે.
બસ કે તમારાથી કોઈ ના થાય, તમારાથી કોઈ ના થાય એમ કીધું
હા, હાસુ હાસુ હો.
લો તો ભલાજી,
તું.
તારે
મારે થોડું કામ છે, આવજો.
બસ
ચા પાણી કરવા આયા હોત પેલા.
ના ના, એ તો પછી કોક દાડો આવશો.
સાહેબ ને મોડું થઈને જવાડ્યો
હા હા
તમે પેલી ફેર આધાર કાર્ડ હાલવા આયા તારે એમ કીધું તું કે હું હાલને ફેરે આવું.
હા.
તો એ હારો આવજો ને.
હારું હેડો, જાઓ તમે, વાંધો નહીં હો, આવજો હો. હાલને ફેરે પાછા આવજો સાહેબ એમ.
એ હારો. આપણે
કડવાજી, આપણે તો હવે સુખનો સૂરજ ઉગી ગયો, વાત હાચી.
ગયો, આપણે તો ચારની રાહ જોઈ રહ્યા હતા, આજ આવે, કાલ આવે, આજ આવે, આવી ગયો કે ના આવ્યો?
અને ડોમરાજી, તમને કેટલી ખુશી છે કાગળ આવ્યું એની?
ખુશી તો આ તો હું ભાઈ મને ચેમે થાય છે તારે હવે.
અને બધા એમને બધા વિડીયો બનાવે, વિડીયો બનાવે, આર્યો ના આવે લીકડા કોઈ નહીં,
હરકત નહીં અમાતો હોય મોય. હાર્યું આવ્યું એટલે સમજો જાણે કે પૈસા આયા.
પૈસા આવે તો
હા,
તારે આપણે
આપણે
અને હાર્યું કાગળ આવ્યું છે ને આપણે તો જો મિત્રો કે હારી કે Google AdSense code કહેવાય, અને હાર્યું ના આવે તો ઊંધી સમજી લેવાનું કે આપણે યુટ્યુબમાં પૈસા ના આવે.
તો ના આવે. અને આપણે આવી ગયું.
અને આપણે આ ખુશી હવે આપણે ત્રણ જણાને તો ખબર પડી.
તમે વાળા તો એટલો હું તો ખુશ થઈ ગયો તો ઘરે વાસીને હારો ફટાફટ થઈ વાળો તો આ તો આવી પીને છે.
હાસુ હાસુ કડવાજી, ખુશી તો હોય આપણને. હવે મારી વાત સાંભળો કે આની ખુશી તો આપણે ત્રણે ભાઈ તો થઈ છે, પણ આપણે જીવન ભાઈને બોલાવવા પડશે.
જીવન ભાઈ બોલાવવા પડશે આપણે પેલા.
હા હા
જીવન ભાઈ બોલા પેલા મંદિરે બોલાવી નો કદાચ મંદિરે જાવ પેલા લઈને.
હવે લેવડ આપણા મંદિરે આપણે જઈને ફોન કરો.
હા, હેડો અહીંયા એમ ફોન કરું મેડમ, મારો એક મિનિટ ફોન કરું.
હાલ કરો, ફોન તો કરો.
ફોન કરી બોલાવે ને, આવ્યું છે તો આની ખુશી તો થવી જોઈએ કે.
ખુશી હાલો, એને સમાચાર તો હાલો,
હલો, હા જીવણજી, આવો આવો આપણે મંદિરે. ઓય કોમ છે, કોમ છે, હટ આવો.
ખુશીના સમાચાર તમારા માટે.
કોક ખુશીની વાત છે એટલે ફોન કર્યો એમ તમને.
સબસ્ક્રાઇબ આલો.
શું કહેવાય એટલે સરપ્રાઈઝ ના કહેવાય, સરપ્રાઈઝ કહેવાય.
સબસ્ક્રાઇબ નહીં યાર,
સરપ્રાઈઝ આલો. સરપ્રાઈઝ આલો.
હા તો આવો હટ આવો મંદિરે આવો, આપણે ગોગા મહારાજ નું મંદિર અહીંયા.
કેવું આમ કરે ડોમરાજ?
એ હારું આવો.
હે શું કીધું?
સુખનો સૂરજ ઉગી ગયો ને આપણે તો હવે આવે રહી રે.
આવે આવે હવે અબાડે તમ તારી એટલે હમણાં એટલે તો ખુશીનો સમાચાર આવી લેશે એટલે આપણે હમણાં હળો ભાડા હમણાં હળે હળે બેહવા પડે.
એને કેટલી ખુશી થાય આપણે ભાળો. હેડો તાર.
હવે આપણે એને વાત કરત કરી કે નહીં કરવી,
અરે અરે એવું કરો, થોડાક થમકાવો યાર.
એવું કર્યું હોય તો
ધમકાવ ધમકાવ એને ધમકાવો.
હા હા, હતડજો પર થોડુંક આ વળે રજો.
સમકાયા જેવા થયો આવી નહીં એટલે સમકાવે એ વાત કર.
હા એ આયા, એ આયા.
પછી કે ઉભા રહો,
ખબર ના પડી એ વાત.
દુઃખની વાત લાગે.
તો ભલાજી, હા, રામ રામ કડવાજી, રામ રામ ભલાજી,
રામ આવરા.
કોઈ મૂડ જ નહીં, મૂડ નહીં.
રામ રામ ડમરાજી. ચમ મૂડ નહીં?
તમે ફોન કર્યો છે કોઈ?
એ તો ખુશીના સમાચાર આલે મને તો.
એટલે ખુશી ના
ખુશી ના આવે તમારે એમ કેવું પડ્યું અમારે, પણ થોડીક દુઃખની વાત થઈ ગઈ.
હા, શેની દુઃખની વાત?
દુઃખની વાત છે.
દુઃખની વાત એમ છે કે આપણે યુટ્યુબમાં નતા વિડીયો બનાવતા, કોમેડી વિડીયો, પૂરી ચેનલ જ ઉડી ગઈ આખી.
હા, બનાવતો તો એમ ના ઉડે ને ત્યાંથી ઉડી જાય.
ઉડી ગઈ. હવે શીખર સુધી કોઈ હેક કરી શું થયું આપણે કોઈ ખબર નહીં, પણ ઉડી ગઈ છે.
હા
હવે આપણે શું કરશો કહો?
પણ તમને તો હું શું વાત કરું, કોઈ મને ફોન કર્યો ને સીધો તો મને તો હમાસાર આલ્યા, તમે ખાવાય નહીં રે.
હા,
બોલો.
ના હોય એવી શું દુઃખની વાત છે?
હા શું ભાઈ,
પૂછો ડોમરાજી.
2 વર્ષનો મહેનત ઉપર પાણી ફરી વળ્યું આપડે.
ના હોય.
વાળી ફરી વળ્યું એમ.
તો હવે શું કરશે?
હવે શું કરશો આપણે? હવે આટલી
હવે આપણે કોઈ પ્રોબ્લેમ સોલ્વ તો લાવવો પડે, પ્રોબ્લેમ તો શું કરશે, કોક તો કરવું પડે એમ.
આટલી મહેનત કરી છે, મહેનત તો પાણી જતું રહે આપણે.
અમે એ જ વિચારો હતા, કીધું આપણે જીવણભાઈ ફોન કરો, આપણા એકલાથી કોઈ ના થાય.
અરે હાથ ખાઈ દે આપડે, એટલે ટેન્શનમાં આવી ગયા.
હા હા, અમે તો ટેન્શનમાં શું એ ભાઈ, કહો તો ખરી પણ.
જો ભાડો
એ
હવે આપણે જે,
હવે એમ તો કોચ ભરું
હા
હા હવે કહી દઈએ
કઈ તો.
આ રહ્યો આપડે 2 વર્ષનું મહેનત નું ફળ.
હે
છે કે નહીં?
છે કે નહીં?
હા જોઈ લો તાર,
છે છે હવે શું હે પણ આર્યું?
આ ગૂગલ માં એડસન એટલે કે પિન કોડ આવે, હીરો આવ્યો છે હજુ.
હા, પાન કોડ આવ્યો.
ના ના, પિન
હા
પિન કોડ છે સૌરાષ્ટ્રમાંથી આવ્યો.
કોડ
હે,
અલા સૌરાષ્ટ્રમાંથી
તમે તો
પિન કોડ.
ના આવે, ગૂગલ એડસેન્સ કેવરાય હોય એને.
હા,
ભલે
સરપ્રાઈઝ કહેવાય ને
અલા સરપ્રાઈઝ નહીં, સાચે મમ કરે છે.
અલા મૂર્ખા, સરપ્રાઈઝ,
sir?
Subscribe.
અલા
Surprise
ફેર બોલજો, ફેર બોલજો, એક મિનિટ ઉભા રહો, બોલાવ રાજો, બોલજો બોલજો.
સરપ્રાઈઝ,
સરપ્રાઈઝ surprise
હા surprise.
આવડ્યું આવડ્યું આવડ્યું.
surprise.
હવે આવડ્યું આવડ્યું.
હા,
હા
એટલે આપણે ગૂગલ એડસન એટલે કે પિન કોડ આવ્યો હે, એટલે આપણે હવે નોક્સી ચેનલમાં પછી પૈસા ટ્રાન્સફર થાય, પછી આપણે જલસા.
ઇતની ખુશી.
જો જીવનજી, તમને આપણે કીધું હતું કે આપણે ગૂગલ એડસેન્સ આવે તો તારે જ પૈસા આવે, એટલે પૈસા ના આવે.
આવે ના આવે,
હા, એ સાચી વાત.
એટલે હવે આપણે આવી ગયું છે, હવે આપણે પૈસા જ આયા સમજો.
હા પૈસા
આપણે મહેનત કરી, 2-3 વર્ષથી મહેનત કરો, આપણું ફળ મળી ગયું.
હા
અને અમે જો જે મહેનત કરે એનું ફળ મળે મળે મળે,
મળે મળે જ મળે જ મળે.
મળે જ મળે.
એટલે આપણને મળી ગયું.
અરે જો જીવનજી, તમે આયા એટલે તમારું મોઢું કેવું હતું અને આ ભાડે તમારું
મળી ગયું.
હવે કેવું છે?
હા, જો ખોલી ખોલી ગયું છે.
મોઢું કેવું ખીલી ગયું છે.
એટલે મને તો એમ થાય છે કે થોડો નાસું કરો.
હા હા નાસા બરા હેડો
ના તો બરા.
હે કોઈ એમની આ ખુશી હોય તો આપણે કોઈ જમણવાર રાખો ને,
હા, ખુશી
જમણવારે રાખશો ને બધું કરશો આપણે.
બધું રાખશો.
એમ કરો બધા ભેગા થઈને આપણે જમારા હોટલમાં નાસ્તા પાણી ફૂલ.
હા, ફૂલ ફૂલ.
હો
આપણે તો એના જિંદગી આપણે તો એની સુધરી જ જી, આજથી જિંદગી બની જ જી તો એની.
હા, સમજો કે આપણે પાન કાર્ડ આવી ગયું નહીં?
અલા પાન કાર્ડ
હા,
PAN card,
હા,
ના કેવરાય મૂર્ખા, ઓને શું કેવરાય?
Pin code,
pin code,
Google AdSense code કેવરાય.
Google AdSense.
Pin code કહેવાય. હા,
AdSense code, pin code.
હા
AdSense pin કો કે કોડ નંબર કો જે કોઈ
હા
અલે આ જો ખાલી અમે પેલા દુઃખની વાત કરીને પછી સુખની વાત કરી તો ચેટલા રાજી થઈ ગયા એમ તો
થાય થાય રાજી,
ખુશ ખુશ.
કેટલા થઈ ગયા, પણ થોય થોય પણ આપણે ખુશ થઈ ગયા કે ના થઈ ગયા?
કારણ કે ખુશીની વાત છે એટલે ખુશ તો થવાના છે ને. અને ભાળો મિત્રો કે આપણે તમને કીધું હતું કે ગૂગલ એડસેન્સ કોડ આવે તારે જ પૈસા આવે, એટલે ઘડી પૈસા આવે નહીં.
આમ બતાવો બતાવો, જો ગૂગલ એડસન.
હા છે
હવે ઓલે તોડી અને મોય નાખવાનો છે.
હા
હા,
ઓકળા આવી ચાર પાંચ મોય નાખશે એટલે
હા
હા, હું તો વળી કીધું, હું તો મોય ચેમ ચેમ જાય ફોન મારવા.
ના ના, ચેનલમાં
ફોનમાં ના જાય.
અરે ફોનમાં ના જાય.
કેમ આમ કરો છો ડોમરાજી?
હા, અમે ચાલ આવું ભાળેલું છે, તમને ખબર પડે.
પણ હવે આપણે યુટ્યુબ માં કોમેડી વિડીયો બનાવવા આટલી જ તમને ખબર પડવી જોઈએ.
તો આપણે મહેનત તો ડબલ કરવી પડશે ને.
તો પછી અને હવે વિડીયો એવા બનાવો કે પબ્લિક રાજી તૂટી જ પડે, જોઈ તૂટી જ પડે.
આ તો મેં પહેલી વાર ભાડ્યું છે આવું.
અને આપણે હવે યુટ્યુબ માં દબાઈને ખર્ચો કરશો.
અને હું તો એમ કહું છું કે જે વિડીયો બનાવવા મહેનત છોડતા નહીં, તેમ તાર ચાલુ જ રાખો જમ ભમાટ.
હા.
એ જ કહું.
અને દેખવાનું તો ભૂલતા નહીં જ.
અને હોભળો મિત્રો કે આપણે Google AdSense લાવવા માટે આપણે જે આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય, એમાં જે એડ્રેસ આપેલું હોય ને એ જ એડ્રેસ આપવું. ખોટું એડ્રેસ આપશો તો તમારે હારું એડસેન્સ નહીં પોકે.
અને આપણે ભૂલ સીધી આવી.
અને અમે એક વખત આપણે ભૂલ કરી હતી. હા, અમે ભૂલ કરી હતી એટલે અમારે હર્યું નતું આવ્યું અને અમે પાછું પાછું સુધાર્યું એટલે અમારે હર્યું આવી ગયું છે.
પેલા સીધી ખબર.
એટલે તમે આવી ભૂલ કરતા નહીં અને મહેનત કરતા હોય ને તો મહેનત ચાલુ રાખજો, તમારે એક વાર આવું આવી જાય.
અને ભલાજી, આપણે તો ભર્યા પછી લગભગ અઠવાડિયે લઈશું.
ના ના, 4-5 દાડા થયા હે.
અઠવાડિયામાં લઈશું, બોલો. 4-5 દાડામાં આવી ગયું, સારું કહેવાય કોમ. એટલે હળો તાર, હવે આપણે હોટલમાં તાર.
હેડો.
હળો તાર.